કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સંચાર એટલે સંદેશા વ્યવહાર, કમ્યુનિકેશન એક કળા છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે કોઈ અજ્ઞાતે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સંદેશા વ્યવહાર, સંચાર, કમ્યુનિકેશન. કોઈ અજ્ઞાતે લખ્યું છે કે એક સારો સંદેશા વ્યવહાર, સારો સંચાર એ સ્પષ્ટતા અને મૂંઝવણ વચ્ચેનો સેતુ છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે સારા સંચારની છે, સારા કમ્યુનિકેશનની છે, સારા સંદેશા વ્યવહારની છે. મારા મિત્રો, આજના સમયની સૌથી મોટી કઠિનાઈ, સૌથી મોટી તકલીફ એ જ છે કે દરેક વ્યક્તિને બોલવા જોઈએ છે, સાંભળવા કોઈ માંગતું નથી. સાંભળવાની ધીરજ પણ કોઈનામાં રહી નથી. મોટાભાગના લોકોને બસ બોલવું જ છે. જ્યારે ફક્ત એક જ સાઈડથી, એક જ તરફથી બોલબોલ કરવામાં આવે અને સામેની તરફથી સાંભળવામાં ના આવે, તો આવા કોઈ સંદેશો વ્યવહારનો કોઈ જ મતલબ રહેતો નથી. આવું કમ્યુનિકેશન નપાસ કહેવાય છે, ફેલ કહેવાય છે. કમ્યુનિકેશનનો મતલબ થાય છે કે જે વ્યક્તિ કંઈક કહેવા માગે છે તેની વાત ડિલિવર થવી જોઈએ, તેની વાત પહોંચવી જોઈએ. સામેવાળો વ્યક્તિ પણ એવી રીતે કમ્યુનિકેશનને લે, એવી રીતે સંદેશા વ્યવહારને લે કે તેને પણ સમજણ પડે કે સામેવાળી વ્યક્તિ શું કહેવા માંગે છે. આ બધું સારા સંદેશા વ્યવહારમાં, એટલે કે ગુડ કમ્યુનિકેશનમાં જ થઈ શકે છે. પરંતુ જ્યાં કમ્યુનિકેશન અધૂરું રહે છે, સંદેશા વ્યવહાર અધૂરો રહે છે, તે બધી જગ્યાએ જે સંદેશ હોય છે તે મૂંઝવણ પેદા કરે છે અને મૂંઝવણમાં અને મૂંઝવણમાં વ્યક્તિ કંઈક અલગ જ નિર્ણય લઈ લે છે. એટલે સંદેશા વ્યવહારની બે મુખ્ય બાબત છે કે એક તો મૂંઝવણ કોઈ પેદા ના થવી જોઈએ અને તેની ઉપરાંત જે સંદેશો છે તે એકદમ સ્પષ્ટ હોવો જોઈએ. અને આ વસ્તુ ત્યારે જ શક્ય થઈ શકે જ્યારે કમ્યુનિકેશન, સંદેશા વ્યવહાર ખૂબ સારો હોય, સાચો હોય, સારી રીતે કરેલો હોય. એટલા માટે જ અહીંયા અજ્ઞાતે લખ્યું છે કે એક સારું કમ્યુનિકેશન, ગુડ કમ્યુનિકેશન, સારો સંદેશા વ્યવહાર, સારો સંચાર તે મૂંઝવણ અને સ્પષ્ટતા વચ્ચેનો સેતુ છે. તો મારા મિત્રો, આપણે પણ આવી જ રીતે સેતુ બનીને આપણે જે કંઈ કહેવું છે તે એકદમ સ્પષ્ટ રીતે મૂંઝવણ વગર, અને આપણને જે કોઈ કહી રહ્યું છે આપણે પણ એને સ્પષ્ટ રીતે મૂંઝવણ વગર સાંભળીએ અને મૂંઝવણ હોય તો તરત જ પૂછીએ. જો આવું કરી શકીએ તો આપણે ખરેખર સારી રીતે કમ્યુનિકેશનને આગળ વધારી શકીએ છીએ, સંદેશાવ્યવહાર સારો બનાવી શકીએ છીએ. અને જ્યારે સંદેશાવ્યવહાર સારો બને છે ત્યારે આપણે આપણા જે લક્ષ્ય સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક ખુશીથી પહોંચી શકીએ છીએ. તો બસ મારા મિત્રો, સંદેશા વ્યવહારને સારી રીતે લઈએ, સંદેશા વ્યવહાર સારી રીતે કરીએ અને આગળ વધતા રહીએ. Thank you.